Hello everyone, welcome back to my new vlog. I hope કે આપ સબ લોગ ઠીક હો કે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે 11 અને જો બધા લોકો ઉઠી ગયા છે. કાલે રાત્રે અમે અમદાવાદથી નીકળી ગયા હતા, 10, 10:30 નીકળ્યા હતા અને અમે પહોંચી ગયા હતા 1:30 વાગે વેલંજા. ત્યાંથી રાધિકાને મૂકીને અહીંયા આવ્યો ને અડધી કલાક થઈ ગઈ, ગાડી બાડી પાર્કિંગ કર્યું ને એટલે તો 2 વાગી ગયા છે ને 2 વાગી ગયા હતા ને બધા લોકો સૂઈ ગયા હતા રાતે. મેં થોડોક વિડીયો એડિટિંગ કર્યો અને સવારમાં પાછો વહેલો ઉઠી ગયો હતો 8 વાગ્યામાં. અને પાછું જે વિડીયો એડિટિંગનું કામ હતું કરીને 9:30 વિડીયો મૂક્યો છે. ન જોયો હોય તો જોઈ આવજો, બહુ મજા આવશે. અને આગળનો વિડીયો કોઈ નહીં જોયો હોય, ડાકોરથી સુરતથી ડાકોર ગયા હતા, ડાકોરથી અમદાવાદ ગયા હતા, તો બહુ મજા આવશે. અને હા, 2 દિવસ તો તમારા લોકોની કોમેન્ટ હું વાંચી નહોતો એક તો, કારણ કે અમે ગાડીમાં હોય અને વિડીયો રાતે આપણે 5-6 વાગે તો ગાડીમાં ને એમાં ટ્રાવેલિંગ કરતા હતા અને એમ મેં હું કોમેન્ટ આવતી હોય ને એ વાંચતો, આપણે વિડીયોમાં નથી વાંચી ગયા, તો એની માટે સોરી. તો કાલથી આપણે પાછી રેગ્યુલર બધાની કોમેન્ટ વાંચવાનું ચાલુ કરી દેવું, તો કોમેન્ટ કરજો ફટાફટ. અને પહેલાં વિડીયો ન જોયા હોય તો સવારનું ખાવાનું કરવી, કારણ કે આજે બહુ જ લેટ થઈ ગયું છે ને મને હજી નીંદર આવે છે ને થોડીક શરદી જેવું થઈ ગયું છે, કારણ કે ઉજાગરા થાય ને એટલે એવું થાય.
ચાલો જોઈએ.
તો જો આંખું તમને એવી લાગતી છે થોડીક હોજી ગઈ હોય ને એવું, તો આપણે થોડુંક નાસ્તો બાસ્તો કરીશું, પછી થોડુંક કામ પતાવીને પાછા ઊઈ જવું. આજે ઓફિસે આપણે રજા રાખવાની થાય, કારણ કે નીંદર જ એટલી જ આવે છે, મારી એટલી નીંદર પૂરી નથી થઈ. અને આ બાજુ જો મમ્મી છે ને કિચનમાં સવાર સવારમાં ભાખરીની ચા બનાવવા મળ્યા છે. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ મમ્મી.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તમને ઠાક નથી લાગ્યો લાગતો, ઉતરી ગયો લાગ્યો એમ નહીં?
અમને તો લાગ્યો પણ અમારે ક્યાં જવું કરવું પડે.
તમારે આમ આંખું ને એવું હોજી ગયેલું ને એવું ન દેખાય.
એ તો આંખ્યું નથી હોય પણ આમ થાકી ગયા હોય પણ.
આમ મમ્મી થાકી ગયા હોય.
હા, ધીમે ધીમે કામ કરશું અને સવારનું ને બપોરનું બે ભેગું કરવાનું છે, એટલે મારે કામ થઈ જાય.
હા હા, જો એવું છે. તો મમ્મી એમ કહે છે કે બપોરનું હવે જમવાનું કરવાનું નથી, તો સવારમાં ખાલી ચા ને ભાખરી અત્યારે ખાઈ લઈએ 11 વાગે, એટલે પછી રોંઢે પાછું કાંઈક ખાવું.
હા, 11 વાગ્યા છે. હા,
હવે જોઈએ છે શું કરીએ, કાં બહાર નાસ્તો કરશું.
તો પછી મારે કામ થઈ જાય બધું, નકર આપણા રસોઈ પાણીમાં જ રહીએ એટલે કામ ન થાય.
ના, રસોઈ હાલો નથી કરવી.
હા, એમ.
હાલો મમ્મીને આજે રજા બપોરની. તો આ બાજુ જો દૂધ નહોતું તો દૂધ લેવા ગયા હતા, કારણ કે ફ્રીજ બંધ કરીને ગયા હોય એટલે જૂનું દૂધ હોય એ બગડી ગયું હોય, તો દૂધ લાવ્યા અને ચા બને છે ને હવે ભાખરી બનાવશે ને મમ્મી.
ભાખરી ને રોટલી. હા,
તો મમ્મી તો હું કેટલા વાગે ઉઠ્યો? 9 વાગે, 8, 8:30 ઉઠ્યો ત્યારના તમે ઉઠી ગયા. તમે શું સવારમાં ખાધું?
મેં તો કાંઈ ખાધું નથી, બિસ્કિટ ખાધા અને બીજું શું ખાધું, ખારી શીંગ હતી તે ખાધી.
હજી કાંઈ ખાધું નથી? હા, એવું છે.
હા,
તો જો હવે આપણે છે ને આ ડબ્બો લઈ ગયા હતા ને એમાં ડબ્બામાં કેટલા બિસ્કીટ વહી નહીં જોઈ, બિસ્કીટ કોઈ કાંઈ ખાધા નહીં, એટલે મને એમ છે બધે બધા બિસ્કીટ કદાચ પાછા આવ્યા છે. ડબ્બો ખુલતો નથી, ગળનો ડબ્બો છે તો આઈસ્ક્રીમનો છે.
ગળણું નથી આઈસ્ક્રીમ.
તો જો બધા બિસ્કીટ એમને પાછા આવ્યા, કારણ કે કોઈ બિસ્કીટ ખાય નહીં ચાલુ ગાડીએ, સુતળ ફેણીને એવું બધું ખાઈ ગયા. તો ચાલો હવે સવારનો નાસ્તો કરવા બેસી ગયા છે હું ને રોહિત. ભાખરી લઈ લીધી છે ને બોળો લઈ લીધો છે.
નકર અડધી પીપળી પી જાય માથાની, એક એક થઈ જાય અડધા.
Good morning.
Good morning.
કેમ રહ્યું? કઈ થાય છે વાંધો એવો છે?
હા, અડધી પી
આ
ડોક
ખાવાનું
એવું દુખે છે.
દુખે છે.
હવાર ખાધું હોય ને તો એ પી લેવાય અડધી એટલે સારું.
તો જો ગાડીમાં આપણે બેસીને આવ્યા હોય ને એટલે ડોક દુખે છે, તોય અમે રોહિતને હુરાઈ દીધો હતો, હું આગળ વહી ગયો હતો.
જરીક
પણ ગાડીમાં એટલી બધી નીંદર થાય નહીં, નીંદરના હિસાબે થોડુંક એવું થાય હે ને, 2-3
મને તો ગઈ તો
નીંદર ન થાય અને આપણે
દીનો થાક લાગે ને.
થઈ ગઈ, પણ આજ નથી કરી
2-3 દિનો થાક
હા,
કાંઈ નહીં યાદ કરે.
હોય કે નહીં.
અને અહીંયા એવું શું અમને એમ હતું અમદાવાદમાં ગરમી છે, સુરતમાં આવ્યો ને તો સુરતમાં 1-2 દી વરસાદ નહીં હોય ને એવું
હા, ખાવામાં પછી બહુ એવું ખાતું
સુરતમાં વરસાદ આપણે આવ્યો નથી.
લાગે છે, તો સુરતમાં એટલો બફારો છે ને. પણ તોય તને અમદાવાદની વધારે ગરમી લાગી કે સુરતની લાગી?
સુરતમાં વરસાદ આવ્યો ને એવું લાગતું નથી. એટલે એમ આપને કઈ બે હરખી જ લાગી, એટલો બધો ફેર ન.
ફેર ન પડે. હા, બે હરખું જ લાગે આમ ઘણા ખરા એમ કે હા એટલે
આપણે એસીની બહુ ટેવ નથી એટલે આપણે હરખી જ લાગે. અને આપણે અમુકનું બપોરે જ કામ કરવાનું છે, આપણે બપોરે જ બહાર નીકળે છે ઘર બહાર, એટલે આપણે ગરમી કઈ બહુ એવું કઈ લાગતું નથી.
હા, એટલે અમને કઈ ગરમી બહુ લાગે નહીં. હા, તો બીજું શું છે આજનો પ્લાન?
આજનો પ્લાન તો કામ બહુ પેન્ડિંગ છે, એટલે આજ આખો દી કામમાં વયો જવાનો છે.
તો જોઈ છી, જો આજ આખો દી અમારો પ્લાન કામમાં વહી જવાનો છે. મમ્મી હવે શું બનાવો છો મમ્મી?
રોટલી બનાવો મારે હાટો, તાર પપ્પા હાટો.
તો મમ્મી એની આટું રોટલી બનાવશે, પપ્પા આટું રોટલી બનાવશે અને હું ને રોહિત ભાખરી ખાઈ છી. અને પપ્પાની તબિયત થોડીક બગડી ગઈ છે, સુઈ ગયા છે. રાધિકાને ઉલટી થઈ હતી, તેણે કાલે સાંજે કાંઈ ખાધું નથી, હજી લગી નથી ખાધું. અને આપણે તો ખાઈ લેવાનું, પછી જ્યાં થાવ ઉલટી થાવી તો થાય, ખાવાનું પહેલાં કરવાનું. તમે જેટલું ખાવ ને એટલું શરીરમાં શક્તિ રહે. શું કેવું મમ્મી?
હા, એમ જ હોય ને, ખાઈ લે, ખાવું પડે.
હે, આ ખાવું પડે. તો ચાલો હવે ભાખરીને રોંઢાના 5 અને આપણે સવારે 11 વાગે ખાઈને થોડુંક ઘણું જે કામ હતું ને એ બધું ફિનિશ કરી નાખ્યું. હવે 1-2 કામ બાકી છે તો એ કરશું. તો અત્યારે જો ઉપર આવ્યો ને તો મેં જોયું ને ઘડિયાળમાં, તો ઘડિયાળ તો બંધ થઈ ગઈ છે, આમાં તો 10 વાગ્યા હોય એવું બતાવે છે. અને બીજું કે ચાલો આપણે અત્યારે થોડો ઘણો નાસ્તો કરવી, ભૂખ લાગી છે કારણ કે બપોરે એક ભાખરી ખાધી હતી, હવે 5 વાગી ગયા છે. તો આ બાજુ મમ્મીને કહે જમવા ચા બનાવે, ભાખરી પડી પડી છે મમ્મી, ભાખરી
હા, અડધી પડી છે, એમ રોટલી પડી છે.
અડધી પડી છે એવું છે, તો વઘારિયા કરી નાખ્યું મિક્સમાં સાંજે.
હા,
અને હુઈ ગયા હતા કે નહીં તમે?
કાંઈ હોતા નથી,
તો જો મમ્મી હુતા નથી ને જે એટલા બધા કપડાં 2 દીના ભેગા થયા છે ને બધા ઇસ્ત્રી કરવાની છે ને હકેલવાની છે એવું છું ને, તો કેમ હુતા નહીં?
ઇસ્ત્રી કરવાની. હા, આજ તડકો હતો ને 3 વાગ્યા સુધી તો બધું કામ કર્યું, પછી એમને લાંબી થઈ, પછી આ બધી હવે હકેલું છે, તડકો હતો બધું સુકાઈ ગયું છે, સારું છે બધું.
હા હા, આજે તડકો હતો ને, કે વરસાદ હોત ને તો બધું ઘરમાં હુકવવું પડે અને વાર લાગે હુકાતા, અને 2 દી થાય અને તડકા જેવું હુકાય નહીં, આ તપી જાય બધું.
એમ જેવું સુકાય નહીં ને, આ તપી ગયું. હા,
તો ચાલો મમ્મી કપડાં હકેલીને પછી આપણે ચા બનાવી દઈએ, ચા પીને થોડુંક કામ છે પતાવીએ. મમ્મી છે ને ચા બનાવવા મળ્યા છે ને મમ્મી તમે હજી કેમ થાક્યા નથી?
થાકી જ ગઈશું.
એવું છે?
થઈ.
તો લેડીઝને એવું કેમ હોય, થાકી ગયા હોય તો ઘરે આવીને કામે કરી નાખે અને ગમે પ્રસંગમાં 2-3 દી જાગ્યા હોય તો થાકે નહીં,
હમ એવું ન હોય, અમુક થાકી જાય, અમુક ન થાકે, એવું હોય.
એવું છે?
હા, હું થાકી જાઉં એમ ના, પ્રસંગ હોય ત્યાં સુધી ન થાકવી, પણ પછી થાક લાગે.
તમે ન થાકો, પણ આમ જ્યાં લગી પ્રસંગ હોય ત્યાં લગી નહીં. એવું છે.
હા, અને પેલા નો થાક લાગતો પણ હવે લાગે.
સવારમાં વહેલું ઉઠવાનું, રાંધવાનું, હવે તમને લાગવા મળ્યો, પહેલાં તમને ન લાગતો.
હા, તમને શું લાગે? અમને તો ઉંમર થઈ ગઈ એટલે લાગે. પેલા અમને 40-45 ના હતા ત્યાં સુધી નહોતો લાગતો.
એવું છે.
હા
અમે જો 2 વાગ્યા લગી હવે જાગવીને તો અમને લાગવા મળ્યો. હું તો સીધો છે ને આવીને અમે એમ સવારમાં વહેલો ઉઠી ગયો હતો એટલે પછી પાછું મારે બપોરે હોવું પડ્યું. પપ્પા તો હુતા જ રહ્યા. આજ પપ્પા પહેલી વાર હુતા રહ્યા કરી જાગી જાય. આજ કેમ તમે હુતા રહ્યા?
આજ મને અરે મજા બગડી ગઈ ને, ઉલટી થતી હતી અને આખો પરસેવો રેપ જાય, મને ચક્કર આવતા હતા.
કેમ હું છું? હા, એવું હતું.
હવે કોને ખબર, આ પહેલી વાર મારે આટલું થયું ને 10 વાગ્યાથી 10:30 વાગે હૂતો રહ્યો.
હા, પપ્પા કર કોઈ દી હુવે નહીં.
નકર હું તો હું ને હવાનું મેં ખાધું નથી, આટલું તો આ બિસ્કિટ પહેલી વાર ખાઉં છું.
હા, બિસ્કિટ ભાખરી નથી ખાધી?
નહીં,
તો ભાખરી અમે જ ખાધી હતી.
અમે નથી ખાધું, કારણ કે લોચા જ વળતા હતા એટલે અડધી રોટલી ખાધી, એ ખવાણી બસ, બાકી કાંઈ ખવાણું.
એવું છે. તો પપ્પાએ તો અડધી રોટલી જ ખાધી. તો અત્યારે હવે વઘારિયાને ચા ખાઈ લ્યો એટલે તાકાત આવી જાય. તો હાલો નાસ્તો કરી. રોટાના 5 વાગે વઘારિયાને ચા ખાઈ છે ને આજે છે ને શેડ્યુલ થોડુંક વિખાઈ ગયું છે. બપોરે જમવા નહોતા, હવે સાંજે હું બનાવી વિચારવી છે, એટલે એવું થાય છે. એવું થાય છે ને મમ્મી?
હા, હવે હું બનાવું, હું એમ કઉ છું માર્કેટ જવું પડશે.
સાંજે હું બનાવશું? શાક લેવા જવું જોઈએ ને. શાક
શાક ખાવું હોય તો જાવું છે, નકર તો પછી ગાંઠિયા પડ્યા તો ગાંઠિયાનું ખાવું હોય.
ટમેટા પડ્યા, સેવ ટમેટાનું શાક કરી નાખાય.
હા, એમ ટમેટા હશે લગભગ.
હા, તો હવે જોઈ છે સાંજના જમવામાં હું બનાવી, કારણ કે આખો દીનું શેડ્યુલ પાછળ પાછળ જતું જાય છે. એવું કરી લીધો છે ને હવે છે ને મારે થોડુંક કામ છે ને પતાવવા જવાનું છે, તો કામ પતાવવા જાય. આ બાજુ રોહિત ઉઠી ગયો છે, રેડી થઈ ગયું બધું?
માથું દુખતું હોય એવું લાગે છે.
હજી માથું દુખે છે, ઉજાગરો હોય ને એટલે દુખે. અને બીજું એવું છે કે અમે અમદાવાદ ગયા હતા ને ત્યારે તે દિવસે અમે ત્યાં જગન્નાથ રથયાત્રા નીકળવાની હતી.
ડોકાઈ
તો એ રથયાત્રાનું એક સરસપુર પોલ છે, ત્યાં છે ને બહુ આખી રાત 1-2 વાગ્યા લગી ગાવાનું ને એવું હોય અને 5000 લોકોનું ત્યાં રસોડાની જમણવાર બનતું હોય ને એવું બધું હોય. તો અમે ત્યાં ગયા હતા અને બહુ મજા આવી. અને ત્યાં એવું હતું કે બધા લોકો છે ને રસોડું જોવા આવે, તો બહુ બધા લોકો જોવા આવતા હતા. તો એનો તમારે વિડીયો જોવો હોય ને તો ત્યાં સુધીમાં એ વિડીયો જોઈ આવો. ત્યાં સુધી અમે કામ પતાવીને આવીએ અને પછી તમને સાંજે મળીએ. બહુ મજા આવશે જોજો, કારણ કે અમે આવું તો અમુક વાર બનતું હોય કે તમે અમદાવાદ જાઓ ને તમને જોવા મળે. ઘણા લોકો તો સ્પેશિયલ શનિ રવિ અહીંથી બસમાં બેસીને ત્યાં જોવા જતા હતા, પણ રથયાત્રાનો આપણે વિડીયો ન લઈએ ત્યાં. રથયાત્રાનો એટલે ન લઈએ ત્યાં કે આપણે પ્રસંગ હતો કે રથયાત્રાનું તમને બતાવત. તો જોઈ આવો ફટાફટ ને તમને કેવો લાગ્યો ને કહેજો. અમને તો બહુ મજા આવી હતી.
એટલે આજે જ્યારે તમારા જેવા મિત્રો અમને પ્રેમથી યાદ કરે, ભાસ્કરભાઈ, તમારા જેવા ભાઈઓ અમને પ્રેમથી યાદ કરે ત્યારે અમારું મન મોરબની થનગાટ કરે, મોરબની થનગાટ કરે, મોરબની થનગાટ કરે, મોરબની થનગાટ કરે. નાથ નાથ મારે દ્વારિકાનો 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 નાથ મારો રાજા રણ છોડ છે. તમે મુજે માયા માયા લગાડી રે.
સુદામાનો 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 મિત્રમાં રાજા છોડ છે, તમે મુને માયા માયા લગાડી રે. તમે મુને માયા લગાડી મારા વાલા, તમે મુને માયા લગાડી મારા વાલા, તમે મુને માયા લગાડી મારા વાલા, તમે મુને માયા લગાડી રે. તાળી પાડો તો જગન્નાથની રે, તાળી ના હોય જો વાલા, તાળી પાડો તો
પતી ગયું છે, થોડીક ભૂખ લાગી છે ને તો રોહિતને ખાવાનું મન થયું છે લોચો, તો લોચો લઈ લીધો છે જલારામનો. કેટલા દિવસ પછી લોચો ખાશો તું?
5-6 મહિના થઈ ગયા.
5-6 મહિના થઈ ગયા.
એનર્જી આવે કે નહીં?
ચણાના લોટમાં પ્રોટીન આવે તો કે લોચો ખાવો છે મારે. તો ચાલો બધા લોચો જોયો તો તે અમદાવાદનો સરસપુરનો તો કેવો લાગ્યો? નેક્સ્ટ ટાઈમ જો આપને ટાઈમ મળશે ને તો જગન્નાથ યાત્રા જોવા જાવું. ને આ બાજુ જો મમ્મી સાંજનું જમવાનું બનાવવા મળ્યા છે ને, અડધું બનાવે.
હા,
શું બનાવ્યું સાંજે જમવામાં?
શાક ને ભાખરી બનાવી, ગાંઠિયાનું શાક ને ભાખરી.
શેનું શાક બનાવ્યું? એવું છે, તો ગાંઠિયાનું શાક ને ભાખરી બનાવી છે, પણ આપણે લોચો ખાઈને આવ્યા ને એટલે આપને ભૂખ નથી, એટલે આપણે છે ને ખાલી સાંજે દૂધ જ પીવાનું છે અને મમ્મીની ખાહે. તો ચાલો હવે કાલની બધી કેટલા 2 દિવસથી બધા લોકોની કોમેન્ટ આપણે વિડીયોમાં નથી વાંચી ગયા, આમ તો બધાની મેં વાંચતા જ હોય. તો ચાલો હું ને રોહિત કોમેન્ટ વાંચવા બેસી ગયા છે. થોડીક તબિયત થઈ ગઈ છે ડાઉન, મને શરદી જેવું થઈ ગયું છે, રોહિતને માથું દુખે છે, તોય વાંચી નાખીએ. ચાલો સૌથી પહેલા કોની કોમેન્ટ આવી છે?
રીના ઇસ્માલિયા, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
હા, ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
સંજના પરમાર, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
પછી તમારા ભાભીની પ્રાઇવેટ સ્કૂલ, બાબુની પ્રાઇવેટ સ્કૂલ છે.
હા, એની પ્રાઇવેટ જ છે. હા,
પૂજા ડોબરિયા, પવન ચક્કીનું પાક્યું છે.
આ બહુ બધા લોકોએ છે ને, મેં પૂછ્યું હતું, હાઈવે ઉપર એક મોટું પાંખિયું જતું હતું ને, તો આને શું કહેવાય? તો બધા લોકોએ પવન ચક્કી જવાબ આપ્યો છે. બધાનો જવાબ રાઈટ છે.
ભૂમિ દુમે, જય સ્વામિનારાયણ, હર હર મહાદેવ.
જય સ્વામિનારાયણ, હર હર મહાદેવ.
સોનાલી પટેલ, એને પેલા એમ લખ્યું હતું કે અમીષા ગજેરા છે ને એના પપ્પા છે, એટલે એના પપ્પા અને જે સોનાલી પટેલ છે એના પપ્પા બે ફ્રેન્ડ છે.
એના પપ્પાના ફ્રેન્ડની છોકરી, એટલે એના પપ્પા ફ્રેન્ડ છે આ એમ. પછી નેક્સ્ટ.
પ્રિયંકા દેસાઈ, મસ્ત વિડીયો છે તમારો એ કે, અને તમે પણ ફાફડી ખાવશો અને અમે પણ એ કે નાસ્તામાં ફાફડી ખાવી છે.
હા હા. અને કોકે એવી કોમેન્ટ કરી હતી કે ફાફડી હવે બહુ નહીં ખાતા, ફાફડી છે ને નડે છે. તો આપણે હવે કાલથી તો ઘણું ખરું છે ને હવે શું કહેવાય, ડાયટ કરવાનો વિચાર છે. હવે જોઈશી વિચાર ક્યારથી ચાલુ થાય છે. પછી
પછી મિત્તલ કાછડિયા, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
પ્રતિભા ગોયલ, જય માતાજી.
હા, જય માતાજી.
શ્રુતિ આંબલિયા, અમદાવાદમાં કઈ જગ્યાએ સ્કૂલ છે?
હા, તો અમદાવાદમાં બાપુનગરમાં છે. પછી
પછી રશ્મિકા પટેલ, પવન ચક્કીનું પાંખ્યું છે.
હા હા
પછી જાનવી તિલાવટ, પવન ચક્કીનું પાંખ્યું છે.
હમ હા
ઈલા રાજા કે ખૂબ જ આખો વિડીયો જોવાની બહુ મજા આવી અમને કે.
તો thank you, આવી જ રીતના આખા વિડીયા જોતા રહેજો. પછી
પછી પાયલ કથિરિયા, પવન ચક્કીનું પાંખડું છે. નીલમ રાજપાલ કે એનું ઘર કે એક નંબર નાઈસ છે કે વિડીયો જોવાની બહુ મજા આવી.
હા, ઘર બહુ સારું છે અને બહુ મોટી જગ્યા છે. તો બસ આવી જ રીતના વિડીયો જોતા રહેજો. પછી
પછી હર્ષાબેન તળાવિયા કે આપણે જેના ઘરે ગયા હતા પ્રસંગમાં, એણે એમ કીધું છે કે તળાવિયા ફેમિલી is best અને સંદીપને તને સ્પેશિયલ thank you કીધું છે કે તે આ વિડીયો બનાવ્યો.
હા, best. હા હા, તો welcome, thank you so much. પછી
Deepti Patel, very nice.
Thank you. હા, પછી એક ભૂલાઈ ગયું, હર્ષા બાબુની બીજી કોમેન્ટ આવી હતી.
પછી એનું મંદિર છે ને એ વાસનું નથી, સૌ.
હા, નથી, સાવનનું છે.
હા.
એટલે મને કીધું તું પણ મને યાદ ન રહે એટલે હું ઓલું બોલી ગયો. પછી
પછી એણે જ એમ કીધું સરસા બાબુએ કે તમે બધા આવ્યા તો કે બહુ મજા આવી અને પ્રસંગ કે આપણો વ્યવસ્થિત કમ્પ્લીટ થઈ ગયો.
હા હા, તો પ્રસંગ બહુ મસ્ત થઈ ગયો માતાજીના દયાથી અને thank you so much. પછી
પછી વંદના પોકર, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
પછી રીતા ધર્મેન્દ્ર સુરાણી પટેલ કે તમારું જે હર્ષા બાબુનું ઘર છે ને શક્તિધારા, કે એનથી અમારું કે 10 મિનિટનો જ રસ્તો છે, એટલે એ અમદાવાદના છે.
હા હા, 10 મિનિટનો રસ્તો થાય. આપણા સબસ્ક્રાઈબર આ અમદાવાદના છે ને, ત્યાંથી એનું ઘર 10 મિનિટ. કોની છે?
સાગર વેગડા કે તમારા મમ્મી ચેન પહેરે છે એ ગોલ્ડની છે કે કઈ છે એમ.
હા તો એ મને નથી ખબર. પછી એક કોમેન્ટ એવી આવી હતી કે તે સાંજે હું જમતો હતો ને ત્યારે મેં પૂછ્યું તો મેંગોનું કાંક હતું ને, તો એને મેંગો ડિલાઇટ કહેવાય, એનું નામ શું હતું?
હા, એ મેંગો ડિલાઇટ કહેવાય એને, મેંગો ડિલાઇટ
હવે નામ મને આ એટલે જમવાનું નામ મેંગો ડિલાઇટ કોમેન્ટ કરી હતી, એનું નામ શું હતું એમ હું પૂછું છું, શું હતું?
હા, અચ્છા, એ તો નથી ખબર, એ આમાં વાયા થઈ.
હા, પણ એ હવે વાહે વહી ગઈ છે, કાંઈ નહીં, કાલ પાછી કોમેન્ટ કરીએ, તમારું નામ લઈ લો.
પછી રાજ પાર્થવી અને પ્રિયંકા દેસાઈ, આપણે બે સબસ્ક્રાઈબર છે ને ભરૂચના હતા, એટલે આપણે ભરૂચનો જે કાલ ડાકોર વાળો વિડીયો હતો એમાં એની કોમેન્ટ આવી હતી કે અમે ભરૂચ રહીએ છીએ.
હા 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 હા, તો ડાકોર વાળો વિડીયો ન જોયો હોય ને તો જોઈ આવજો. બહુ બધા લોકોએ નથી જોયો અને કાલનો એંગેજમેન્ટનો નથી જોયો, તો જોઈ આવો, બહુ મજા આવશે. એની સાથે આજનો હા
પછી રીના ઇસ્માલિયા કરીને છે, એની કોમેન્ટ આવી હતી કે અમે પણ કે ભરૂચ જાવીને તો ત્યાં કે ચા પીવા અમે ઉભા રહી.
હા હા, ભરૂચની ત્યાં ચા પીવાની બહુ મજા આવે, પણ કારક એ લોકો ઠરી ગયેલી આપી દે ને તે મજા નથી આવતી. બાકી નવી નવી બનાવીને ગરમા ગરમ એટલે એક નંબર ચા પીવાની મજા આવે.
આપણે નીલમબેન રાજપાલ છે, એને સબવેનું કીધું હતું.
સબવે. કારણ કે મેં હજી લગી કારે સબવેમાં ટ્રાય નથી કર્યું, પણ કદાચ એકવાર ટ્રાય કરશું. મમ્મીની એને એવું બધું ન ભાવે એટલે આપણે સબવેમાં ને એમાં એકલા એકલા જાવું તે સબવે ટ્રાય કરશું.
તો આપણે ક્યારેક
અને એણે એમ કીધું હતું સબવેમાં સેન્ડવિચ ને એવું આવે, હોટ ડોગ આવે ને, હવે આપણે ટ્રાય કરીએ ત્યારે આઈડિયા આવે શું આવે.
પછી ગીતા મોણપરા કરીને છે, એણે એમ કીધું કે અમે કે ભરૂચ ને એમ જાવીને દેશમાં ત્યારે અમે ભૂંગળા કે ખાવી.
હા, તો ભૂંગળા ખાવાની બહુ મજા આવે ચાલુ ગાડીએ, પણ અમે જ્યારે એકલા એકલા જઈને તે ભૂંગળા નથી ખાતા. તો આ હતી કાલના બે વિડીયોની કોમેન્ટ. તો તમને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો. એની સાથે આજનો વિડીયો એન્ડ કરું છું. તમને સારો લાગ્યો તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યો તો પહેલાં કરી દેજો. Thank you for watching. Vande Mataram, Jai Hind, bye.